વિલાયત-ડેરોલ માર્ગ પર ફરી એકવાર બેદરકારીનો ભોગ બન્યા મુસાફરો, ST બસ ખાડામાં ફસાઈ. વાગરાથી ભરૂચ જતી ST બસ વિલાયત-ડેરોલ માર્ગ પર ખાડામાં ફસાઈ જતા મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. સદનસીબે બસ પલટી ખાતા રહી ગઈ હતી, જેના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. જોકે આ ઘટનાએ ફરી એકવાર ખરાબ રસ્તા અને તંત્રની બેદરકારીનો મુદ્દો ઉઠાવ્યો છે. રોજિંદા અપડાઉન કરતા વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગના લોકો સહિતના મુસાફરોને લઈને વાગરાથી ભરૂચ જતી ST બસ વિલાયત-દેરોલ માર્ગ પર આવેલા એક મોટા ખાડામાં ફસાઈ ગઈ હતી. પરિણામે બસ એક તરફ નમી પડતા મુસાફરોમાં ગભરાહટ ફેલાઈ ગયો હતો. કેટલાક મુસાફરોએ તો ભયના માર્યા ઇમરજન્સી દરવાજો ખોલીને નીચે ઉતરી જવાનું શરૂ કરી દીધું હતું. જોકે બસ પલટી ખાતા રહી જતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. જો બસ પલટી ખાઈ ગઈ હોત તો મોટી જાનહાનિ થવાની શક્યતા હતી. વિલાયત-દેરોલ માર્ગની આ હાલત અત્યંત દયનીય છે. આ માર્ગ પરથી પસાર થવું વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની ગયો છે. સ્થાનિક વાહન ચાલકો તો આ ખખડધજ રસ્તાને ટાળવા માટે આંકોટ, રહાડ અને કેલોદ થઈને 5-6 કિલોમીટરનો વધારાનો ફેરાવો લઈને દેરોલ જવાનું પસંદ કરી રહ્યા છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી ઉપરાંત સ્થાનિક વહીવટીતંત્રની નિષ્ક્રિયતા પણ સ્પષ્ટ દેખાઈ રહી છે. વાહન ચાલકો અને મુસાફરો હાલાકી ભોગવી રહ્યા હોવા છતાં તંત્ર જાણે તમાશો જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જવાબદારીપૂર્વક નિર્ણય લેવાને બદલે સત્તાધીશોએ આ સમસ્યાને અવગણી હોવાનું ફલિત થઈ રહ્યું છે. નાગરિકોની સલામતી અને સુવિધાઓ પ્રાધાન્ય આપવાને બદલે તેઓ અકસ્માત થવાની રાહ જોઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે. વાહન ચાલકોની એક જ માંગ છે કે કોઈ મોટી હોનારત સર્જાય તે પહેલા આ રસ્તાનું સમારકામ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે, જો લોકોને રોજિંદી હાલાકીમાંથી મુક્તિ મળે. જો તંત્રને કોન્ટ્રાક્ટરની આ બેદરકારી ચાલુ રહેશે તો ભવિષ્યમાં કોઈ ગંભીર અકસ્માત થવાની પૂરી શક્યતા છે. આશા રાખીએ કે સત્તાધીશો જાગે અને નાગરિકોના જીવ અને સંપત્તિની રક્ષા કરે.